મિત્રો, જય અર્બુદા. અત્યારે જે વર્તમાન પરિસ્થિતિમાં કોરોનાનો કેર જે અત્યારે વર્તાઈ રહ્યો છે મિત્રો, હું વહેલી સવારથી રાતના મોડા સુધી પાલનપુર સિવિલ હોસ્પિટલની અંદર મારી હાજરી રહે છે. કોરોનાના દર્દીઓ જે દાખલ થયેલા છે અને જે દાખલ થવા આવી રહ્યા છે એમને સારી સારવાર થાય, એમનો જીવ બચી જાય એના માટે શંકરભાઈ સાહેબની ખૂબ અમને માર્ગદર્શન મળતું રહે છે. આખી બનાસ મેડિકલ ટીમ, બનાસ ડેરીની ટીમ લગાડી છે મિત્રો. વધુ ડૉક્ટરો સારવાર માટે લગાડ્યા છે, વધુ નર્સનો સ્ટાફ પણ આપણે લાવી દીધો છે. જિલ્લા વહીવટી તંત્ર તરફથી કલેક્ટર શ્રી અને એમનું આખું વહીવટી તંત્ર, ડીડીઓ શ્રી, પોલીસ ડિપાર્ટમેન્ટ બધા જ આ કામની અંદર મિત્રો લાગી ગયા છે. પણ તમને મારે ગંભીરતા બતાવવી જોઈએ કે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં જે કેપેસિટી છે એના કરતાં દોઢેય સંખ્યામાં દર્દીઓ આવી ગયા છે અને એની સારવાર અત્યારે ચાલુ છે. હજી એનો પેશન્ટોનો ફ્લો મિત્રો ચાલુ ચાલુ રહે છે. જિલ્લાની અંદર આજે પ્રાઇવેટમાં કે સરકારી હોસ્પિટલમાં સારવાર માટે પથારીઓની સગવડ ઘટી ગઈ છે મિત્રો, પૂરી થઈ ગઈ છે કેપેસિટી એની. અમદાવાદ અને બીજા જિલ્લાઓમાં પણ જ્યાં જગ્યા નથી એટલે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં આવવા માટેના સગાવાલાના એમના દર્દીઓના ઘણાના ફોન આવે છે. પણ મિત્રો અત્યારે પરિસ્થિતિ કાબુ બહાર હોવાના કારણે જેટલા લિમિટેડ જે પેશન્ટો આવેલા છે એનો જીવ બચાવવા માટેના અમે ખૂબ બનાસ ટીમ આપણી પ્રયત્નો કરી રહી છે. આપ તમામ ભાઈઓ બહેનોને, સમાજના મિત્રોને, યુવાનોને મારી એક ખૂબ નમ્ર વિનંતી છે મિત્રો કે અત્યારે એવો સમય છે કે પરિવારને સુરક્ષિત રાખવો, એમનો જીવ બચાવવા એ આપણા માટે બહુ મહત્ત્વનું છે મિત્રો. એટલા માટે સામાજિક પ્રસંગો મુલતવી રહે એમ હોય તો મુલતવી રાખો, લગ્ન પ્રસંગો મુલતવી રહે એવા હોય તો મુલતવી રાખો. આવતી સાલ લગ્ન પ્રસંગો સારો સમય આવે ત્યારે કરો મિત્રો. કોઈ બેસણાના કે એવા કોઈ સામાજિક પ્રસંગ આવે તો ખૂબ ઓછા માણસોથી એની વિધિ પતાવી દો મિત્રો, કારણ કે સંક્રમણ વધતું જાય છે. એને પહોંચી વળવા માટેના સાધનો હવે ઓછા પડવા માંડ્યા છે. પરિસ્થિતિ કાબુ બહાર નીકળી ગઈ છે મિત્રો. પરિવારને બચાવવા માટે મારી ખાસ વિનંતી છે, સરકારની ગાઈડલાઇનનો મિત્રો ખૂબ ચુસ્તપણે ઉપયોગ કરો અને આ પરિસ્થિતિને ગંભીરતાથી લઈ અને આખા સમાજમાં ઘરે ઘરે આની મિત્રો જાણ કરો અને સમાજને સુરક્ષિત રાખો. એ જ મારી આપ સર્વને ખૂબ નમ્ર વિનંતી છે. જય અર્બુદા.